નમસ્કાર. આ વિડીયોના માધ્યમથી એક જ વાત કરવી છે કે જ્યારે જ્યારે રિલેટિવ્સમાં કે અન્ય કોઈ પ્રસંગોમાં આપણે ભોજન માટે જાય ને ત્યારે ત્યારે આપણે કાં તો ટાઈમે જાય છે અને વહેલા ગયા હોઈએ ને તો આપણે ફોનમાં વ્યસ્ત હોઈએ, અન્ય વહીવટીય કામો પતાવતા હોઈએ. પણ એક વર્ગ એવો હોય છે, એક ટીમ એવી હોય છે જે આપણામાંથી જ હોય છે, એ સતત આવી રીતે એક્ટિવ હોય છે, ત્યારે જઈને ભોજન ટાઈમે આપણી થાળીમાં જે તે જમવા માટે બનાવેલો પ્રસાદ આવતો હોય છે. આ અમારી આશ્રમ પરિવારમાં સમર્પિત એવી બહેનોની ટીમ છે જે રોટલી કરે છે. પ્રથમ ક્રમે માહી છે, માહીને માહી સ્ટડી કરે છે અને આમ છતાં ઘરકામમાં નિપુણ છે. આ કેટલું સત્ય મને ખબર નથી, પણ હાલ આવા સમાચાર આપણને મળ્યા છે. એની પછી ચક્કુબેન છે, એ અમારા સુરતના છે. વ્યવસાયમાં દેશી ઘાણીનું તેલ નીકાળે છે સિંગમાંથી, માંડવીમાંથી, મગફળીમાંથી, બરાબર. એની બાજુમાં વૈશાલીબેન છે, એ પણ સુરતમાં ગૃહિણી છે. એમની બાજુમાં કાજલબેન છે. કાજલબેન આમ કરજો એટલે ખ્યાલ આવે, હા ક્યાં પહોંચ્યા આપણે એમ. કાજલબેન સુરતની અંદર લક્ષ્મીનારાયણ ચેરિટેબલ, મહાલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે. એ ટ્રસ્ટના બેનર નીચે કેટલી બધી સુરતની બહેનોને પાર્લર, સીવણ ક્લાસ જેવા ક્લાસો શીખવે છે અને ખૂબ બધું કામ દંપતીમાં ધરમભાઈ જાદવાણી એમના હસબન્ડ સાથે મળીને કરે છે. ત્યારબાદ બાજુમાં કામિનીબેન છે, એ ડાંગના આદિવાસી વિસ્તારથી બિલોંગ કરે છે. એમની બાજુમાં આનંદીબેન છે. એમની બાજુમાં અમારા સુરતના કૌટિલ્ય ગુરુકુળના ફાઉન્ડર એવા જાગૃતિબેન અકબરી છે. આ બધી જ બહેનોની ટીમ એ સવારથી અમારા માટે રોટલી કરે છે. દિવ્ય સ્વરૂપદાસજી સ્વામીનું સ્વાગત છે. સાથે સાથે સુરેશભાઈ બાપા સીતારામ કેટરસ, આજની દાળ, આજના ભજીયા, શાક બધું જ એમણે બનાવ્યું છે. પૂર્ણા સ્વામી છે અમારા કચ્છથી, કેવા કાકા કરસન બાપા છે, નરેન્દ્ર છે, આ બધા જ અમારા ચંદુભાઈ છે જેસરથી, અમારા નાના વરાછા સ્થિત વિસ્તારમાં એ રહે છે. પ્રવીણભાઈ છે ક્રાંકચના, એ સુરેશભાઈની ટીમમાં છે. અને આ સાથે સાથે આશ્રમ પરિવાર ભોજન લેવાની તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. ચૈતન્ય છે ધરમપુરથી, સુરતથી અમારી બધી આ ટીમ છે આશ્રમના પ્રસંગમાં હાજરી આપવા માટે અને અમારો ઉત્સાહ વધારવા માટે આવી છે. અને જો આશ્રમ પરિવારમાં આવેલા મહેમાનોની વિધવિધ કાર અહીંયા પાર્કિંગમાં વ્યવસ્થિત રીતે જ્યારે પાર્ક થઈ છે ત્યારે ખૂબ આનંદનો આ દિવસ, આ ઉત્સવ કે ખૂબ બધા મહેમાનો અહીંયા આશ્રમ પરિવારમાં આજના દિવસે અમારી સાથે હનુમાન જયંતિના દિવસે મંદિરના પાટોત્સવ નિમિત્તે પધાર્યા છે. આપ સૌનું પણ આશ્રમ પરિવાર સ્વાગત કરે છે. ફરીવાર આશ્રમમાં આપ સૌ આવજો, વારંવાર આવજો. ન આવ્યા હોય એવા લોકોને જલ્દી જલ્દી આશ્રમમાં આવવા માટે ભાવભર્યું નિમંત્રણ છે.